કોંગ્રેસના દુષ્પ્રચારનો છેદ ઉડાડતી ભરૂચ ભાજપની પત્રકાર પરિષદ. વીબીજી રામજી યોજના મનરેગાના ભ્રષ્ટાચારનો અંત લાવશે. કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મુકાયેલ વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે વીબીજી રામજી યોજના અંગે વિપક્ષ દ્વારા કરવામાં આવતા ભ્રામક પ્રચારોનો જડબાતોડ જવાબ આપવા માટે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ડિસ્ટ્રિક્ટ બેંક ખાતે એક મહત્વની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ યોજના ગુજરાત અને દેશના ગામડાઓની તસવીર બદલી નાખશે. અગાઉ મનરેગામાં માત્ર 100 દિવસનું કામ મળતું હતું, જે હવે આ નવા અધિનિયમથી 125 દિવસની ગેરંટી સાથે મળશે. એટલું જ નહીં, રાજ્યો પોતાના બજેટમાંથી વધારાના 60 દિવસ ઉમેરી શકશે, એટલે કે ગ્રામીણ શ્રમિકોને વર્ષમાં કુલ 185 દિવસની રોજગારી મળી શકશે. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ આંકડાકીય વિગતો આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસ શાસનમાં માત્ર મનરેગાનું બજેટ રૂપિયા 35,000 કરોડ હતું, જે મોદી સરકારે વધારીને રૂપિયા 95,000 કરોડ કર્યું છે. આ યોજના હેઠળ 60% ફંડ કેન્દ્ર અને 40% રાજ્ય સરકાર આપશે. આ અધિનિયમથી સાપ્તાહિક વેતન ચૂકવણીની વ્યવસ્થા કરાઈ છે, જેથી કામદારોને એક જ સપ્તાહમાં નાણાં મળી જશે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ઉમેર્યું હતું કે યોજનામાં પારદર્શિતા લાવવા માટે બાયોમેટ્રિક હાજરી, જીપીએસ ટ્રેકિંગ અને રિયલ ટાઈમ ડેટા મોનિટરિંગનો ઉપયોગ થશે. 50%થી વધુ કામો ગ્રામસભા દ્વારા નક્કી કરવામાં આવશે, જેથી ગામની જરૂરિયાત મુજબ જ વિકાસ થશે. પત્રકાર પરિષદમાં ભાજપના આગેવાનોએ સ્પષ્ટ કર્યું હતું કે યોજનાના નામમાં રામજી શબ્દને લઈને કોંગ્રેસ ખોટો વિવાદ ઊભો કરી રહી છે. આ યોજના મહાત્મા ગાંધીજીની વિચારધારાને અનુરૂપ છે અને ગ્રામીણ ભારતને આત્મનિર્ભર બનાવવાની મોદી સરકારની ગેરંટી છે. આ પરિષદમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને મહામંત્રી ફતેહસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત જી રામજી એ યોજના હેઠળ જે તાજેતરમાં જી રામજી નામ આપવામાં આવ્યું અને એના સંદર્ભમાં કોંગ્રેસ તરફથી જે બુમરાણ મચાવવામાં આવી, એના સંદર્ભમાં લોકો સુધી સ્પષ્ટ અને ક્લિયર વાત પહોંચે એ માટે આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે અને એમાં આ જી રામજી યોજના સંદર્ભના તમામ કોન્સેપ્ટ મીડિયા દ્વારા લોકો સુધી પહોંચે એ પ્રમાણે મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. આ જે યોજના છે એમાં અગાઉ કોંગ્રેસ તરફથી જે 3થી 4 વખત નામ બદલવામાં આવ્યા અને અત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી જી રામજી જે યોજના નામ આપવામાં આવ્યું અને એનો જે વિરોધ હોબાળો મચાવ્યો, આ યોજના એટલે એકદમ પારદર્શક રીતે આ યોજનાનો અમલ થાય અને આ યોજનાથી અત્યાર સુધી જે લોકોને લાભ મળ્યા છે એ માટે પણ લોકો સમક્ષ આ આંકડો રજૂ કરેલો છે. આ યોજના અગાઉ જે 15 દિવસે લાભ મળતો હતો, એનું વેતન મળતું હતું, હવે અઠવાડિયામાં મળશે. અને અગાઉ જે રકમ હતી એના કરતાં પણ અત્યારે વધારો કરી અને 95 કરોડ જેટલો એમાં વધારો કરવામાં આવ્યો છે. અને ગામડાઓમાં છેવાડાના ગામ સુધી આ યોજનાનો લાભ મળે એ માટે પણ એની જાણકારી લોકો સુધી પહોંચે એ માટે આજે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી.
દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશમાં જે યોજના ચાલી રહી છે ગ્રામોત્થાન માટે, એ વિકસિત ભારત જી રામજી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. 1980માં શ્રીમતી ઇન્દિરા ગાંધી દ્વારા આ યોજનાના નામને ગ્રામ ઉત્થાન સાથે જોડવામાં આવી હતી. રાજીવ ગાંધીએ રાજીવ યોજના સાથે જોડવામાં આવી, ત્યાર પછી નરેગા નામ આપવામાં આવ્યું અને ત્યાર પછી મનરેગા નામ આપવામાં આવ્યું. આ યોજનામાં એના અમલીકરણમાં ઘણા બધા લોફોલ્સ હતા, ભ્રષ્ટાચારની પૂરતી સંભાવનાઓ હતી અને કોંગ્રેસ સરકાર એ રોકવામાં નિષ્ફળ ગઈ હતી. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશમાં વિકસિત ભારત જી રામજી યોજનાનું નામ આપીને આ યોજનાનું બજેટ જે કોંગ્રેસના શાસનમાં 35,000 કરોડ હતું એને વધારીને 95,000 કરોડ કર્યું છે. ગામના શ્રમિકને 100 દિવસ રોજગારીની જે ગેરંટી હતી એના સ્થાને 125 દિવસની ગેરંટી આ યોજનામાં આપવામાં આવી છે. સાથે સાથે રાજ્ય સરકાર ઈચ્છે તો વધુ 60 દિવસની પણ રોજગારી આપી શકે. 60% રકમ આમાં ભારત સરકારની છે અને 40% રકમ એ રાજ્ય સરકારોની રહેશે. 50% કામો આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર નક્કી કરીને આપશે અને 50% કામો જે ગામમાં જે કામની જરૂર છે એ ગામ સભા નક્કી કરીને પોતાના ગામમાં કામ કરાવશે. જે અગાઉ 15 દિવસમાં પેમેન્ટ મળતું હતું એની જગ્યાએ હવે દર અઠવાડિયે પેમેન્ટ મળશે. અને એટલા માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ યોજના જાહેર કર્યા પછી દેશના વિપક્ષે, ખાસ કરીને કોંગ્રેસે, જેણે પોતાના શાસન દરમિયાન આ યોજનામાં ભ્રષ્ટાચાર ચાલુ રહ્યો અને કોઈ પગલાં લીધા નહીં, આ યોજનાને અસરકારક બનાવવા માટે અને પ્રજા સમક્ષ કોંગ્રેસની આ નકારાત્મક રાજનીતિને ખુલ્લી પાડવા માટે અને જી રામજી નામથી કોંગ્રેસને એટલો વાંધો છે કે મહાત્મા ગાંધીજી જ્યારે જીવતા હતા ત્યારે એમણે ભગવાન રામનું સ્વદેશીના શસ્ત્રને, સ્વચ્છતાના શસ્ત્રને અને પોતાના રોજના કીર્તનમાં પણ રામ નામની વાત કરી હતી અને પોતાના અંતિમ દિવસે મૃત્યુના સમયે પણ એમણે હે રામ કરીને વાત કરી હતી. રામના અસ્તિત્વને નકારનારી કોંગ્રેસ એને આજે રામ મંદિરના કારણે ભગવાન રામ સાથે પણ સુખ છે. આ યોજના એ સમગ્ર ગુજરાતના અને દેશના ગામોની તસવીર બદલી નાખશે. ખેતીના કામો સાથે ગ્રામોત્થાનના સાચા અર્થમાં કામ સાથે આ યોજનાને જોડવામાં આવી છે. જીપીએસનો ઉપયોગ કરીને બાયોમેટ્રિક સિસ્ટમથી આ યોજનાના લાભાર્થીને વેતન આપવામાં આવશે, જેના કારણે ભ્રષ્ટાચારની તમામ સમસ્યાઓનું નિર્મૂળ કરવામાં આવ્યું છે. અને એટલે હવે મારી તમામ ગામડાના લોકોને વિનંતી છે કે કોંગ્રેસ જ્યારે આ યોજનાની સામે વિરોધ કરવામાં આવે ત્યારે ગામનો શ્રમિક, ગામનો ખેત મજૂર અને ખેડૂત એ એમને પ્રશ્ન પૂછે કે તમારા 100 દિવસની જગ્યાએ ભારત સરકાર 185 દિવસની રોજગારી આપે છે, તો તમને એના માટે કેમ વાંધો છે? તમારા શાસનમાં ખરીદીમાં કે રોજગારીમાં જે પ્રકારનો ભ્રષ્ટાચાર હતો એને સમાપ્ત કરવા માટે ટેકનોલોજીના ઉપયોગથી સીધા શ્રમિકોના ખાતામાં પૈસા આવવાના છે, તો તમને એમાં કેમ તકલીફ છે? મને લાગે છે કે લોકોની સામે કોંગ્રેસની આ જે નકારાત્મક રાજનીતિ છે એને ખુલ્લી પાડવા માટે આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી હું ભરૂચ જિલ્લાની જનતાને, ખેત મજૂરોને, શ્રમિકોને અને ખેડૂતોને ખાસ અપીલ કરું છું કે આ યોજનાનો અભ્યાસ કરીને પોતાના ગામમાં શું કરવું છે એનો નિર્ણય પોતે કરે અને આ યોજનાથી ગામને સમૃદ્ધ બનાવે અને ગામના વાતાવરણને પણ સુધારે અને ગામની રોજગારી પણ વધારે. અમને વિશ્વાસ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે 80 કરોડ લોકોને અનાજ આપી રહ્યા છે, એ જ પ્રકારે આ યોજનાના માધ્યમથી રોજગારી આપીને ગ્રામીણ જીવનને મજબૂત કરવા માટે એમનું જે પગલું છે એ ઐતિહાસિક સાબિત થશે.